છોકરીની ઈચ્છા છે કે અમારે મેમ નથી જોઈતા એટલે નથી જોઈતા. મેમ અહીંયા રહેશે, અમે એકે અહીંયા રહેવા તૈયાર નથી.
અમારે મેમ બહુ ત્રાસ આપે છે, માનસિક ત્રાસ આપે છે.
મારા મા બાપ એમને ભણવા માટે મૂક્યા છે યાર, દંડ ઉઘરાવવા માટે નથી મૂક્યા. અમારે ગરીબ હશે ત્યારે મારા બાપ ભણવા મૂક્યા છે એટલે.
એટલે મને એક છક પડ્યો, એટલે હું 3 અઠવાડિયાથી અહીંયા આવું છું. રોજ હું આવીને ચેકિંગ કરીને હું મારી રીતે જતી રહું છું.
ખાવાનું ઓછું આપે છે. માસીને અમે રોધવા આપતા જ નહીં, મેનુ પ્રમાણે ખાવા રોધતા જ નહીં. ખાવાનું તો ઓછું જ મળે છે. ગમે ત્યારે હું લાઈનમાં હું છેલ્લે હોઉં છું તો મને એક જ રોટલી મળે છે.
Banaskanthaમાં Deesaની કસ્તુરબા ગાંધી વિદ્યાલયની ગરીબ અને મધ્યમ વર્ગની વિદ્યાર્થીનીઓને વોર્ડન વિવિધ પ્રકારના કામ કરાવી માનસિક ટોર્ચર આપે છે, જેને લઈને વિદ્યાર્થીઓ સહિત વાલીઓએ ભારે વિરોધ દર્શાવ્યો હતો.
હતા. એનો પતિ હતો, એક બીજો ભાઈ હતો, એ થેલો લઈને બહાર ફરતો હતો. હું 2 દિવસ પહેલાં આવીને ત્યારે એનો એક ભાઈ હતો અને એક કોઈક એનો પતિ હતો, એ બે વ્યક્તિ મોં અંદર હતા. કેમેરો પાસો કર્યો એટલે મેં જો પેલી પડદો હટાવ્યો ને ત્યારે મેં માણસોને દેખ્યા. એટલે મને એક છક પડ્યો, એટલે હું 3 અઠવાડિયાથી અહીંયા આવું છું. રોજ હું આવીને ચેકિંગ કરીને હું મારી રીતે જતી રહું છું. મને આજે એટલી બધી એમ થયો કે છોકરીઓ ત્રાસ કરવા માંડી કે મમ્મી રોજ રોજ 50-50 રૂપિયા માગે છે, કોઈક દંડ ઉઘરાવે છે. એટલે મને એવો થયો મેં કે આનો કોઈક હોસ્ટેલનો નિયમ લાવવો જ પડશે. અને રોજનો મેદાના લોટની તો રોટલી ખવડાવે છે. હવે સરકારને શું કરવાનું એ તો સરકારને નિર્ણય લેવો પડશે ને. અમારે તો આ જ્યોતિ મેમની બદલી કરાવો, નકર કોક એનો કરવો પડશે એવું હોય. મારું નામ પીનાબેન દિનેશસિંહ હિમતાજી માળી.
પાયલ દિનેશભાઈ છે અને અમારે મેમ બહુ ત્રાસ આપે છે, માનસિક ત્રાસ આપે છે. અને તે 12-12 વાગ્યા સુધી ઉઠાડીને, 12-12, 1-1 વાગે, 2 વાગ્યા સુધી ઉઠાડીને અમે બોલે છે અને ગમે તે ગમે તે શબ્દ બોલે છે, માનસિક ત્રાસ આપે છે. ખાવાનું ઓછું આપે છે. માસીને અમે રોધવા આપતા જ નહીં, મેનુ પ્રમાણે ખાવા રોધતા જ નહીં. ખાવાનું તો ઓછું જ મળે છે. ગમે ત્યારે હું લાઈનમાં હું છેલ્લે હોઉં છું તો મને એક જ રોટલી મળે છે. વધારે કોઈ દિવસ મેમ આપતા જ નહીં કે મેનુ બનાવતા જ નહીં વધારે માટે. મેમ પૈસા ઉઘરાવે છે. મેં એમને શું કે પગાર ઓછો નહીં આપતો, સરકાર ઓછા પૈસા આપે છે. અને કંઈક ગમે તે કામ હોય કે ગમે તે ભૂલ હોય તો દંડ ઉઘરાવે, 100-100 રૂપિયા દંડ ઉઘરાવે. કેમ દંડ ઉઘરાવે? તો એમ કે સરકારી વસ્તુ લાવવા માટે. મેં એમને પૂછીએ કે શું કરવા દંડ ઉઘરાવો, તો કે સરકારી વસ્તુ લાવવા માટે. કેમ સરકાર પૈસા નહીં આપતા સરકારી વસ્તુ લાવવા માટે?
પિત્તલ છે. અમને અમે બહુ માનસિક ત્રાસ આપે છે. દિવાળી પર ફટાકડા નતા ફોડવા છતાં અમારી જોડે પેલા ફટાકડા લવરાયા અને એમના ચમચા બધા કહે કે મેમને બેંક બેલેન્સ 0-0 છે, પૈસા ઉઘરાવો. પહેલાં કે નહીં ઉઘરાવે ને ફટાકડા ફોડીને છોકરીઓ, એટલે પછી કે 30-30 રૂપિયા બધી ફરજિયાત આલો. નતા ફોડ્યા એના જોડે ફરજિયાત પૈસા અમારા જોડે લીધા અને કહેશે ઘોડાને કલર કાર્ડ ચડ્યો એટલે કહેશે તમે તમારા પૈસાથી કલર લાવી અને કરો બધાને ઘોડાને, અને નહીં કરો કેમ નહીં કરો કે તમે બગાડ્યા ઘોડા. અને કહેશે લાઇટ ફિટિંગ કરાવ્યું છે અને લાઇટ ફિટિંગ એક કરાવતા નથી ને કહેશે આગળ સરકાર બિલું મૂકે છે. છોકરીની ઈચ્છા છે કે અમારે મેમ નથી જોઈતા એટલે નથી જોઈતા. મેમ અહીંયા રહેશે, અમે એકે અહીંયા રહેવા તૈયાર નથી. અમે એકે અંદર નહીં જઈએ. મેમ જો નહીં જઈશ અમે એકે અંદર નહીં જવાના, અમારે ઘર જતા રહીશું. અમારે કોઈને ભણવું નથી, ચાલશે. અમારા મા બાપ એમને ભણવા માટે મૂક્યા છે યાર, દંડ ઉઘરાવવા માટે નથી મૂક્યા. અમારે ગરીબ હશે ત્યારે મારા બાપ ભણવા મૂક્યા છે એટલે. અને તમારા જોડે પૈસા ઉઘરાવે છે દરરોજ દરરોજ.
મારું નામ ચૌધરી મિત્તલ.
Deesaમાં TCD ground પાસે કસ્તુરબા ગાંધી વિદ્યાલય આવેલી છે, જ્યાં અંતરિયાળ વિસ્તારની ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓને સરકાર વિનામૂલ્યે અભ્યાસ કરવાની સાથે સાથે રહેવાની પણ વ્યવસ્થા કરી આપે છે અને અત્યારે અહીં 100 જેટલી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી વોર્ડન જ્યોતિ દરજી દ્વારા વિદ્યાર્થીનીઓને ખૂબ જ હેરાન કરવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. વોર્ડનનો પતિ પણ રોજ શાળામાં અવરજવર કરતો હતો, ત્યારે વારંવાર વોર્ડનના માનસિક ટોર્ચર અને તેનો પતિ પણ બિનઅધિકૃત રીતે શાળામાં અવરજવર કરતો હતો, જેના કારણે કંટાળેલી વિદ્યાર્થીનીઓએ અને વાલીઓએ ભારે હંગામો મચાવ્યો હતો.